Mehsana ના વિસનગર ખાતે એપીએમસીમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે તૈયાર થયેલા કિસાન રેસ્ટ હાઉસ અને રૂપિયા પંચ્યાસી લાખના ખર્ચે તૈયાર થયેલા નવા ઓક્શન શેડનું લોકાર્પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગની ખાસ વાત એ છે કે ઋષિકેશ પટેલ પોતે ભૂતકાળમાં વિસનગર એપીએમસીના ચેરમેન રહી ચૂક્યા છે. ત્રણ માળના કિસાન રેસ્ટ હાઉસમાં અડતાલીસ રૂમ છે, જે ખેડૂતો, સફાઈ કર્મીઓને બહારથી આવતા મજૂરો માટે ફાળવવામાં આવ્યા છે, જે ગુજરાતની કોઈપણ એપીએમસી માટે એક અનોખી પહેલ છે. આ પ્રસંગે મંત્રીએ દેશભક્તિ અને સ્વદેશી વસ્તુઓ વાપરવા માટે ભાર મૂક્યો હતો, સાથે જ પાણી બચાવવા માટે ભૂગર્ભ જળ રિચાર્જ કરવાની પણ અપીલ કરી હતી. તેમણે સ્વચ્છતા અને સૌર ઉર્જાના ઉપયોગનું મહત્વ સમજાવ્યું હતું. આ કાર્યક્રમમાં એપીએમસીના ચેરમેન પ્રિતેશ પટેલ સહિત અનેક આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો તથા વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, હું પ્રિતેશ પટેલ, ચેરમેન એપીએમસી વિસનગર. આજે ખેડૂત મંડળીના સભાસદો, ડાયરેક્ટર, કારોબારી સભ્યોની ખૂબ મોટી ઉપસ્થિતિમાં માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે કિસાન ભવન અને રેસ્ટ હાઉસ સાથે ઓક્શન શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ જે કિસાન ભવન છે અને જે લેબર ક્વાર્ટર છે એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પરિકલ્પના આધારિત જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એ રીતેના અડતાલીસ ફ્લેટો જે અમારા ક્લાસ ફોરના જે સ્વીપર મિત્રો છે અને લેબર છે, જે રાજસ્થાન અને બિહારથી અહીં મજદૂરી કરી અને પોતાનું રોજગારી મેળવે છે, એ લોકોને અત્યંત સારી સુવિધા ફ્લેટની કે જેમાં કિચન, ટોયલેટ, બાથરૂમ, રૂમ અને એમને આધુનિક સુવિધા મળી રહે એવી વ્યવસ્થા અમે આજે કરી છે. ગુજરાતમાં સર્વપ્રથમ આ લેબર ક્વાર્ટર્સની, કિસાન રેસ્ટ હાઉસની વ્યવસ્થા કરવામાં આવી છે અને એમની જે સુખાકારી થશે એ લેબર મિત્રોની અને જે ક્લાસ ફોરના જે કર્મચારીઓ છે એમની સુખાકારીની પરિકલ્પના સાથે આજે આપણે એની મંત્રીશ્રીના હસ્તે એનું લોકાર્પણ કર્યું છે. ઓક્શન શેડ દોઢ કરોડ રૂપિયાના ખર્ચે આપણે કિસાનો અને વેપારીઓના લાભાર્થે આપણે કોટન શેડનું લોકાર્પણ કર્યું છે.
આ કિસાન શેડમાં કેટલા રૂમો છે, કેટલા રૂપિયાના ખર્ચે તૈયાર થયું અને કેટલા વ્યક્તિઓ સમાઈ શકે?
આ ટોટલ અડતાલીસ ફ્લેટ બનાવવામાં આવ્યા છે, વન બીએચકે અને કિસાનો માટે ટુ ટુ બીએચકે એમ કરીને અડતાલીસ ફ્લેટ જે બન્યા છે એમાંથી લગભગ બસોથી ત્રણસો જેવા લેબર્સ મિત્રો અને કિસાનોને પણ કોઈને પણ રોકાવું હોય રાત્રે અને કોઈ બહારથી પણ કોઈ કિસાન આવ્યા હોય પોતાની જણસ લઈને અને એમને રોકાવું હોય તો એની સુંદર વ્યવસ્થા કરી છે.